કેમ છો બધા મિત્રો? મજામાં છું મિત્રો. અત્યારે આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે ને આપણું ટ્રેક્ટર આજે કઈ જગ્યાએ વર્દીમાં જવાનું નથી, ઘરે જ છે, એટલે રંજુભાઈ બી નહીં આવ્યા. આ છે આપણી ભેંસો, જુઓ તબેલો છે આપણો ને આપણે ફટાફટથી ઘરની પાછળ જતા છીએ. આજે પ્રયત્ન કરીશું અને પહેલાં તો ઘરની પાછળ આવી ગયા છે, જુઓ. તો ઘરની પાછળ તમને પહેલાં શાકભાજી બતાવીશું ઘરની. જુઓ, આ સાનો વેલ છે, ટિંડુરા. જુઓ, આ ટિંડુરા છે એકદમ. મમ્મીએ અહીંયા ગાડી વૃક્ષ વાવીને એકદમ ફલરાયું છે. જુઓ કોણ આવે છે, જો ઘાસને ચારો આપે છે. જુઓ, ભેંસને ચારો આપતા જ જમવાનું ચાલુ કરી દીધું છે. જુઓ, આ પણ દેખે છે, અમને પણ જોઈએ છે, તારે પણ જોઈએ છે. આજે આપણે ક્યાં જવાના છે ક્યાં નહીં તમને ફૂલ બ્લોગ બતાવીશું, તો આ વિડીયોમાં જરૂરથી બન્યા રહેજો. આપણે હિરલ, શિવાંશ બંને લોકો અત્યારે સૂઈ ગયા છે, તો અત્યારે જાગશે તો તમને બ્લોગમાં લાવીશું એમને. તમને આજે ઓહળિયાના પાન બતાવીશું. આપણા ઘરે જે નાખ્યા છે આ ઓહળિયાના પાન છે, એકદમ દેશી. જો આ છે આપણો આંબો, જો, અને આ મીઠી લીમડી છે, આ ગુલાબ છે. જો આપણને બે દિવસથી પેટમાં બહુ દુખે છે તો દવા કરાવી છે, પરંતુ આજે પણ થોડું થોડું દુખે છે. તો આજે આપણે ઘરે છીએ અને અત્યારે આપણે ઝાપટિયા હનુમાનજી મંદિરે જવાનો ટ્રાય કરીએ છીએ. જો પેટમાં દુખવાનું ઓછું થાય તો કદાચ પ્લેન બનશે, નહીં તો કેન્સલ. હિરલ શિવાંશ જાગે પછી એ લોકો કહેશે કે ચલો પપ્પા જવું છે મંદિર પર, તો આપણે એમને પણ લઈ જઈશું અને તમને પણ બતાવીશું તમને પણ બતાવીશું ઝાપટિયા હનુમાનજીનું temple. તો દોસ્તો, આ હિરલ અને શિવાંશ જાગી ગયો છે. શિવાંશ, ચલો ગાડી મૂકો, આપણે નાની ગાડી લઈને જવાનું છે. આ ગાડી લઈને જવાનું છે. કઈ કઈ ગાડી લઈને જવાનું? અરે આપણે નાની લઈને જઈએ ને, નાની છે ને, હાલે મોટી ગાડી લેકે જવાનું. હિરલ,
रुकेंगी ना उस पर, वो उसको ही ले जाएंगे।
अकड़ बकड़ मम्मी बहुत सी नौकरी चोनी निकला धागा, चोनी निकल के भागा। कोट की बीबी बैठी थी, गेना पर बैठी थी। चाय गरम दूध गरम पीने वाला सब। इसको
इसको
इस पर रुकी।
आ इस पे रुकी, ए इस पे रुक गई। ચલો ચલો. ફાઇનલી શિવાંશ ના પાડે છે મોટી ગાડી લઈને જવા માટે, અડાઈ કરે છે, તો આપણે મોટી ગાડી લઈને જશું. ફટાફટથી ખોલ. આ બેટા ના, ચલો લોક ખોલ દી. હા ખોલ, ખુલ ગયા,
आई हो गया लो।
ખોલ ગયા. લો
चल जाना अंदर।
सब, चलो चलो, देखो
ओपन करते हैं।
अंदर बैठ जाओ पहले।
बहुत गर्मी है दोस्तों।
તો ફાઇનલી શિવાંશ ને હિરલ બેસી ગયા છે અંદર ગાડીની અંદર, તો આપણે પણ સ્ટાર્ટ કરીશું.
पापा पापा ये खोलो ना, ये ये खोलो ना, बहुत सांस नहीं ले पाया।
હા બેટા, कौन सा खोलना है? आज सा मैं खोलता हूँ, ऐसा है।
खोलो।
અત્યારે અમે લોકો નીકળીએ છીએ.
મંદિરે જવાનું.
કઈ જવાનું છે?
મંદિરે મંદિરે
શિવાંશ કે ત્યાં જવાનું છે. શિવાંશ ક્યાં જવાનું?
મંદિરે આ મંદિરે હા મંદિરે મંદિરે આવા આવા આવા.
હિરલ ક્યાં જવાનું? કયા મંદિરે જવાનું છે બેટા?
મંદિરે
એવો તો ચલો આપણે ફટાફટથી નીકળીએ છીએ ઘરેથી મંદિરે જવા માટે.
હા
હિરલ ને શિવાંશ કહે છે કે આજે આપણે મંદિરે લઈ ગયો પપ્પા, તો આપણે નીકળી ગયા છે અલ્ટિકા લઈને. અત્યારે અમે લોકો બારિયા પહોંચી ગયા છે. શિવાંશ ને હિરલ પાછળ મસ્તી કરે છે અને આપણે વિજયભાઈને બી કોલ કર્યો છે, તો વિજયભાઈ નીકળી ગયા છે સીધા નાની ખજૂરી થઈને સેવનિયા ચોકડી ઊભા રહેશે. તો સીધા આપણે બાયપાસ અહીંયાથી ટીડકી જશું, ટીડકીથી બૈણા, બૈણાથી ઝાપ, ઝાપથી સીધા જઈશું સેવનિયા ચોકડી. તો આપ પણ બ્લોકમાં બન્યા રહેજો. આગળ મહેન્દ્રા ચોકડી છે અને આ પાનમ નદી છે, જો રિવર પાનમ નદી છે.
આપણે
તો હિરલ નિકલ ગયે હમ મંદિર જાને કે લીએ.
હા
સરો યસ, ઓ બરાબર એક સાઈડ છે.
वो कालका माता के मंदिर में, कालका मंदिर के मंदिर में, कालका काल कालका माता के
क्या बोल रहा? नहीं, hanuman जी दादा के मंदिर पे जा रहे हैं ना हम लोग, तो hanuman जी मंदिर पे।
कौन से मंदिर
आ, अभी हम મહેન્દ્રા ચોકડી આ ગઈ. નવાકીનું ઉદ્ઘાટન થયું છે, જુઓ સામે છે પોલીસ ચોકી.
नहीं है।
બે ત્રણ દિવસ આગળ જ થયું છે એનું ઉદ્ઘાટન. અને અત્યારે ત્યાંથી જવાશે સીધા ટીડકી.
તો આપણે ફાઇનલી ચોકડી પર આવી ગયા છે ને સામે દેખો વિજયભાઈની ગાડી ઊભી છે, આપણા માટે ઊભી રાખી હતી, સાથે જઈશું. જો વિજયભાઈની ગાડી આગળ નીકળી ગઈ છે ને એની પાછળ આપણે જતા છે અને ત્યાંથી પાછળ જંગલ વિસ્તાર આવશે, તમને બતાવીએ છીએ જંગલ.
જંગલમાં છે ને સાપ હશે,
શું હશે બેટા?
દો દો સાપ હશે,
તો પૂરા જંગલ.
દો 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 સાપ હશે.
હા,
ઘણા બધા સાપ હોય.
તો ફાઇનલી આપણે સેવનિયા ચોકડી પહોંચી ગયા છે. જુઓ, આ છે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, એક કિલોમીટર બતાવે છે. અહીંયાથી સીધા જવાશે ઝાપટિયા.
આનો રસ્તો બતાવે છે પપ્પા.
તો ફાઇનલી દોસ્તો અમે લોકો મંદિર આવી ગયા છે. આ છે આપણા વિજયભાઈ. જુઓ, આપણા માટે રાહ જોઈ હતી, ચોકડી પર મળ્યા હતા અને સીધા જઈશું મંદિરની અંદર, દર્શન કરાવીશું અને તમને મંદિરનો ફૂલ નજારો બતાવીશું. તો આ વિડીયોમાં બન્યા રહેજો.
એટલે હાથ છોડ.
તો દોસ્તો ફાઇનલી તમને દાદાના દર્શન કરાવીએ છીએ. જો આ છે દાદાના મૂર્તિ અને સેમ સાળંગપુરમાં જે મૂર્તિ છે એવી જ મૂર્તિ છે અને અહીંયા લોકો કહે છે કે મિની સાળંગપુર તરીકે ઓળખાય છે. આ બાજુ આરતીનો સમય લખેલો છે.
હે
ચલો હિરલ, આવી ગયા છે આપણે. હા, એમ ગયા.
તો દોસ્તો, ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે અને હિરલના લોકોએ પ્રસાદ પણ લીધી છે. અને પાછળને જેવું મંદિરનો વ્યૂ બતાવીશું તમને. આ છે મંદિરનો વ્યૂ. આ બાજુ કામકાજ ચાલુ છે. આ છે મંદિરનો સ્ટોર જુઓ, અને પ્રસાદનું મંદિરની પાછળ રાખેલું છે. તો હવે અમે લોકો ઘરે નીકળીએ છીએ. શું કેવું હિરલ, ઘરે નીકળીએ ને?
હમ અને પેલું રેફર બી
જુઓ, ક્યાં લેના હે?
પેલું પેલું છે ને, પેલું પેલું પૈસાનું રેફર આવે ને, એમાં એમાં ઘણી બધી ઘણી ઘણી બધી છે ને,
હા હા હા
ઘણી ઘણી બધી ઘણી બધી નોટો નોટો નીકળે છે ને, એ નકલી છે.
હા તો ચલો, અહીંયાથી આપણે ફટાફટ દર્શન કરી લીધા છે અને હવે ઘરે જતા છીએ અમે લોકો. આ છે ઝાપટિયા મંદિરનો નજારો. તો દોસ્તો, રતનમાળની ધરતી પર આવેલું છે ઝાપટિયા ગામમાં મંદિર હનુમાનજી દાદાનું. સેમ સાળંગપુર જેવું અહીંયા ગાડી મૂર્તિ છે અને દાદાના દર્શન એવી રીતના થાય છે કે તમને મિની સાળંગપુર તરીકે ઓળખાય એવું લાગે છે. તો દોસ્તો, તમે દેવગઢ બારિયાની આજુબાજુના નજીકમાં રહેતા હોય તો જરૂરથી એક વખત મંદિરની મુલાકાત લેજો. અને પછી વિડીયોમાં જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. તો આપણે ફટાફટથી નીકળી ગયા છે ઘરે જવા માટે.
રેફર રેફરના પૈસા કોણ દેશે?
હા, વેફર તો નહીં લેને કા.
નહીં.
હા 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 તો ફાઇનલી ઘરે આવી ગયા છે. યા, આપણી રોયલ હન્ટર અંદર પડી છે, જુઓ. એ નીકળશે તો પછી આ મોટી ગાડી અંદર જશે. તો હવે.